કર્તવ્ય પથ પર ગુંજ્યા સૈન્ય ડગલા. 77મા પ્રજાસત્તાક પર્વ નિમિત્તે ત્રણેય પાંખનો ભવ્ય પૂર્વાભ્યાસ સંપન્ન. ભારતના 77મા પ્રજાસત્તાક પર્વની ઉજવણીના ગણતરીના દિવસો બાકી છે, ત્યારે નવી દિલ્હીના ઐતિહાસિક કર્તવ્ય પથ પર ભારતીય સશસ્ત્ર દળો દ્વારા પૂર્ણ સ્તરનો પૂર્વાભ્યાસ હાથ ધરવામાં આવ્યો છે. કડકડતી ઠંડી અને વહેલી સવારના ધુમ્મસ વચ્ચે ભારતીય ભૂમિસેના, નૌકાદળ અને વાયુસેનાના જવાનોએ શિસ્તબદ્ધ માર્ચ પાસ્ટ અને અત્યાધુનિક લશ્કરી શસ્ત્ર સરંજામનું પ્રદર્શન કર્યું હતું. આ રિહર્સલનો મુખ્ય ઉદ્દેશ્ય મુખ્ય સમારોહ દરમિયાન પ્રત્યેક હિલચાલમાં ચોકસાઈ અને લયબદ્ધતા સુનિશ્ચિત કરવાનો છે, જે ભારતની વધતી જતી સૈન્ય શક્તિનું પ્રતીક છે. આ વર્ષના પરેડ પ્રદર્શનમાં આત્મનિર્ભર ભારતની ઝલક જોવા મળી રહી છે, જેમાં સ્વદેશી બનાવટની ટેન્કો, મિસાઇલ પ્રણાલીઓ અને આર્ટિલરી ગન આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. વાયુસેનાના વિમાનો દ્વારા આકાશમાં કરવામાં આવેલા શૌર્યપૂર્ણ કરતબો અને વિવિધ રાજ્યોની સાંસ્કૃતિક વિવિધતા દર્શાવતી ટેબ્લો ઝાંખીની હિલચાલનું પણ ઝીણવટપૂર્વક નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. સંરક્ષણ મંત્રાલયના ઉચ્ચ અધિકારીઓની દેખરેખ હેઠળ યોજાયેલા આ અભ્યાસમાં સુરક્ષા વ્યવસ્થાના તમામ પાસાઓની ચકાસણી કરવામાં આવી હતી, જેથી નિર્ધારિત સમય મર્યાદામાં કાર્યક્રમની ભવ્યતા જળવાઈ રહે. ગૃહ મંત્રાલય અને દિલ્હી પોલીસ દ્વારા પરેડના માર્ગ પર કડક સુરક્ષા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને પૂર્વાભ્યાસ દરમિયાન વાહન વ્યવહારના નિયમન માટે ખાસ એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. આ વર્ષે યુરોપિયન યુનિયનના ટોચના નેતાઓ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહેવાના હોવાથી રાજદ્વારી પ્રોટોકોલ અને સુરક્ષાના માપદંડો અત્યંત ચુસ્ત રાખવામાં આવ્યા છે. આગામી 26મી જાન્યુઆરીએ યોજાનારો આ મુખ્ય સમારોહ માત્ર ભારતની સૈન્ય ક્ષમતા જ નહીં, પરંતુ દેશની લોકશાહી પરંપરા અને સાંસ્કૃતિક વારસાને પણ વૈશ્વિક મંચ પર ઉજાગર કરશે.